સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નિધિ શિવાયનો વિરોધ. પાલિકા ડેપ્યુટી કમિશનર સાથે યુનિયનની મિટિંગમાં કામદાર વિરોધી વાતો કહેતાનો આક્ષેપ કરાયો છે. ગુજરાતમાં રહેલા ગુજરાતીઓ વિશે અશોભનીય વાત કહી હોવાનો આક્ષેપ. કર્મચારી મહામંડળ દ્વારા મેયર, પાલિકા કમિશનર, સ્ટેન્ડિંગ કમિશનર, ચેરમેનને આવેદનપત્ર આપી અને વિરોધ કરવામાં આવ્યો. તાત્કાલિક ધોરણે નિધિ શિવાયની બદલી કરવાની માંગ કરવામાં આવી રહી છે.
સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજરોજ અ, માનનીય મેયરશ્રી, અધ્યક્ષ શ્રી સ્થાયી સમિતિ અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને આક્રોશભરી રજૂઆત કરવામાં આવી છે. છઠ્ઠી તારીખે તમામ યુનિયનો સાથેની મિટિંગમાં ડેપ્યુટી કમિશનર ડેપ્યુટેશન શ્રીમતી નિધિ સિવાચે એવા શબ્દો ઉચ્ચાર્યા હતા કે ગુજરાતના લોકો એક કરતાં વધુ પત્નીઓ રાખે છે. આમ કરી અને તેમણે સમગ્ર ગુજરાતના લોકોનું અપમાન કર્યું છે. જેથી અમે આજ રોજ માંગણી કરી છે કે શ્રીમતી નિધિ સિવાચને તાત્કાલિક સુરત મહાનગરપાલિકામાંથી ગુજરાત સરકારમાં પરત મોકલવામાં આવે. અને અમે તો ત્યાં સુધી કહી રહ્યા છીએ કે જો આવા અધિકારી ગુજરાતના વિરોધી હોય તો તેમને ગુજરાતમાં ન રાખતા તેમને ગુજરાત બહાર મોકલવા જોઈએ. અને સાથે સાથે અમારા જે કર્મચારીઓના પ્રશ્નો લાંબા સમયથી પડતર છે એ અંગે પણ મ્યુનિસિપલ કમિશનર શ્રી સાથે વિશદ ચર્ચા થઈ છે અને એમણે હવે પછી ટૂંક સમયમાં અમારા તમામ યુનિયનો સાથે મિટિંગ કરી અને પ્રશ્નોનું નિરાકરણ લાવીશું એવી આજરોજ અમને હૈયા ધરપત આપી છે.